દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બાવીસ ફેબ્રુઆરીના રોજ નવસારીના વાસી બોરસી ગામે આવી રહ્યા છે જેની તૈયારીઓમાં વહીવટીતંત્ર લાગી ચૂક્યું છે જિલ્લા કલેક્ટર દ્વારા આજરોજ પ્રેસ કોન્ફરન્સ કરીને માહિતી આપવામાં આવી હતી વડાપ્રધાન નરેન્દ્ર મોદી નવસારીના વાસી બોરસી ખાતે તૈયાર થનાર પીએમ મિત્રા પાર્કનું ખાતમુહૂર્ત કરવા આવી રહ્યા છે ત્યારે નવસારી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તેની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે નવસારી જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓએ આજે સ્થળનું નિરીક્ષણ કરી તૈયારીનો તાગ મેળવ્યો હતો તો પત્રકારોને કાર્યક્રમની માહિતી આપતા જણાવ્યું કે નવસારી તેમજ સુરત મહાનગરપાલિકા અને માર્ગ મકાનના મળીને અંદાજિત પંદર હજાર કરોડના કામોનું ખાત મૂરત અને લોકાર્પણ કરનાર છે નવસારીના વાસી બોરસી ખાતે માનનીય વડાપ્રધાન શ્રી બાવીસ ફેબ્રુઆરીએ આવવાના છે એ કાર્યક્રમમાં હાલ સ્થળ પર મંડપ પાર્કિંગ રોડ રસ્તાઓ આ બધી લોકોના આવવા માટે સગવડ ચાલી રહી છે આ કાર્યક્રમ માટે ઉપરથી ગાંધીનગરથી રિવ્યુ પણ કરવામાં આવેલ છે આ કાર્યક્રમમાં મૂળ પીએમ મિત્રા પાર્ક એના સાથે જ કોર્પોરેશનના મોટા કામો આર એન બીના સુરતથી સુરત થી જોડતા બ્રિજેસના કામો આ મોટા મોટી કામો એના સાથે જ ઘણા બધા જિલ્લાઓમાંથી ઘણા બધા બીજા કામોની પણ આવરી લેવામાં આવશે હાલ લોકોના આવવા જવા માટે જે સગવડ છે મંડપ પાર્કિંગ બેસવાની સગવડ પીએમ સાહેબના પ્રોટોકોલ મુજબના રોડ રસ્તા હેલીપેડ આ બધાની કામગીરી હાલ ચાલી રહી છે